નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને અમે તમને સતત અપડેટ આપી રહ્યા છીએ. તમે જેમ જાણો છો કે 22 જાન્યુઆરીએ નર્મદા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે તેમને શરતી જામીન આપ્યા હતા. એમાં એક શરત એવી હતી કે તેમણે 1 લાખ રૂપિયાના જામીન ડેડિયાપાડાની તાલુકા કોર્ટમાં આપવાના હતા. જો તેઓ આપી દે અને જેલ સત્તાવાળાઓને ઓર્ડર બતાવી દેવામાં આવે તો ચૈતર વસાવા આરામથી જેલની બહાર નીકળી શકતા હતા. પરંતુ એવું થયું નથી, તમને ખબર છે. 23 જાન્યુઆરીએ એક ઘટનાક્રમ સામે આવે છે. મીડિયા પણ જેલની બહાર ગોઠવાઈ ગયું હતું અને તેમના સમર્થકોમાં પણ ખુશી વ્યાપી ગઈ હતી કે તેમના ધારાસભ્ય બહાર આવશે. પણ પછી ઘટનાક્રમ બદલાઈ ગયો. વાત એવી સામે આવી કે જો તેઓ બહાર નીકળી જાય તો તેમની પત્ની સહિત જે અન્ય 3 લોકો છે એ જેલમાં જ રહી જાય, એ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થવા જઈ રહ્યું હતું, જે ધારાસભ્ય ચૈતર વસાવાને મંજૂર નહોતું. માટે તેમણે જેલમાં રહેવાનું પસંદ કર્યું અને તેમણે જામીન હજી સુધી નથી આપ્યા. બીજા પાસાની વાત કરીએ તો તેમની પત્ની અને જે અન્ય 3 લોકો જેલમાં હતા એમની જામીન અરજીની સુનાવણી ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ હતી. માટે 24 જાન્યુઆરી એટલે કે આજે સુપ્રીમ કોર્ટમાં એ જામીનની સુનાવણી થવાની હતી. પરંતુ હવે એવી જાણકારી મળે છે કે તેમની જામીન અરજીની સુનાવણી પાછી ખેંચી લેવામાં આવી છે અને સંભવત એટલે કે શક્યતા એવી છે કે હવે એ જામીન અરજી નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મૂકવામાં આવશે અને ત્યાંથી તેમને જામીન મળશે તો તેઓ પણ તેમના પતિ અને જે અન્ય 2-3 લોકો અંદર છે એમની સાથે બહાર આવી જશે. એની સાથે સાથે જે ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન મળ્યા છે એમાં કેટલીક આકરી શરતો છે કે તેમણે પોતાના મત વિસ્તારમાં એટલે કે નર્મદા જિલ્લામાં નથી રહેવાનું, તેઓ ભરૂચમાં પણ નહીં રહી શકે અને એ સિવાય કોઈક સ્થળ પસંદ કરવું પડશે રહેવા માટે. અને એની સાથે સાથે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો સ્વાભાવિક છે કે રાજકીય પાત્ર છે તેમનું, તો તેઓ પ્રચાર કરવા માટે તેમના મત વિસ્તારમાં જાય, પણ જો આ શરતો લાગુ રહેશે તો તેઓ ચૂંટણી પ્રચાર કરવા જઈ શકે નહીં, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. પરંતુ ચૈતર વસાવાના વકીલ દ્વારા એક મીડિયા ચેનલને રિપોર્ટર સાથે વાતચીતમાં તેમણે કહ્યું છે કે જે કોર્ટે ઓર્ડર કરેલો છે એ માત્ર ભરૂચ શબ્દ ઉલ્લેખ છે, એમાં ભરૂચ જિલ્લો છે એવો ઉલ્લેખ નથી, માટે તેઓ ભરૂચમાં નહીં રહી શકે, પરંતુ ભરૂચ જિલ્લાની અંદર કોઈપણ જગ્યાએ એટલે કે નેત્રંગમાં કે વાલિયામાં એ લોકો ચૈતર વસાવા રહી શકશે એ પ્રકારની અત્યારે વાત ચાલી રહી છે. ઘણા ટેકનિકલ મુદ્દાઓ છે જેની સામાન્ય દર્શકને ખ્યાલ નથી આવતો, પણ અમે તમને એ વાતથી વાકેફ કરવાનો પ્રયાસ કરીએ છીએ.
એની સાથે સાથે એક વાત એવી પણ ચાલે છે કે હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ ફાયરિંગ કર્યું છે તો બંદૂક નથી મળતી, ફાયરિંગના કોઈ પુરાવા નથી મળતા. પોલીસનું એવું કહેવું છે કે જો પિસ્તોલનો કે રિવોલ્વરનો નાશ કરી દેવામાં આવ્યો હોય તો એને સાબિતી કરવા માટે હવે સરકાર એવી તૈયારી કરી રહી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, પોલીગ્રાફિક ટેસ્ટ કરવામાં આવે. એ પ્રકારનું એક સ્ટેટમેન્ટ સરકારી વકીલ દ્વારા એક ચેનલને આપવામાં આવ્યું છે. આપણે એની વાત કરીએ. પહેલાં તો સમજી લો કે નાર્કો ટેસ્ટ શું છે. નાર્કો ટેસ્ટ એટલે એવું હોય છે કે આરોપી પાસેથી સત્ય જાણવા માટે તેને કેટલાક કેમિકલના ઇન્જેક્શન આપવામાં આવે છે અને એ જ્યારે એને સવાલ પૂછવામાં આવે કેમિકલ ઇન્જેક્શન માર્યા પછી, ત્યારે તે સવાલના જવાબો આપતા હોય છે આરોપી અને તેનું રેકોર્ડિંગ થતું હોય છે. એને કહેવાય છે નાર્કો ટેસ્ટ. પોલીગ્રાફિક ટેસ્ટ એટલે કે આપણે વાત કરીએ છીએ, આપણને સવાલ પૂછવામાં આવે ત્યારે એક મશીન હોય છે, તે અવાજ રેકોર્ડ કરે છે અને તે મશીન નક્કી કરે છે કે આ માણસ સાચું બોલી રહ્યું છે કે ખોટું બોલી રહ્યું છે. એટલે આ બે પાસા પણ તમારે જાણવા જરૂરી હતા કે નાર્કો ટેસ્ટ શું છે અને પોલીગ્રાફિક ટેસ્ટ શું છે. હાલમાં તો એવું જાણવા મળે છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બંને ટેસ્ટ આપવાની ના પાડી છે, કારણ આરોપીને સ્વતંત્ર છે અને આરોપીને અધિકાર છે. જો આરોપી કોઈ ટેસ્ટ આપવાનો ઇનકાર કરે તો પોલીસ દબાણ ના કરી શકે, આ પ્રકારની વાત છે. ત્યારે આવા સંજોગોમાં સરકાર અથવા સરકારી વકીલ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 201 આઈપીસી 201 દાખલ કરવામાં આવશે, જેમાં એનો મતલબ એવું થાય છે કે આરોપીએ પુરાવાનો નાશ કર્યો છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. કેટલાક ટેકનિકલ અને અટપટા કારણો હોય છે જે સામાન્ય દર્શકોની સમજમાં નથી આવતા. અમે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. નર્મદા લાઈવના આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક અને શેર જરૂર કરજો.